નમસ્કાર મિત્રો, Shiksha Academy Online માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. TET અને TAT જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીને સરળ અને અસરકારક બનાવવી એ જ અમારો મુખ્ય ધ્યેય છે. તો આજે આપણે મનોવિજ્ઞાનના એક એવા સિદ્ધાંત વિશે વાત કરવાના છીએ જેણે વર્તનને સમજવાની આખી રીત બદલી નાખી. જી હા, આપણે વાત કરી રહ્યા છીએ બીએફ સ્કિનરના કારક અભિસંધાનના સિદ્ધાંતની. આ સિદ્ધાંત પરીક્ષા માટે તો ખૂબ જ અગત્યનો છે, પણ એક શિક્ષક તરીકે વર્ગખંડમાં વિદ્યાર્થીઓને સમજવા માટે પણ એટલો જ જરૂરી છે. ચાલો, આ આખી ચર્ચાની શરૂઆત એક ખૂબ જ પાયાના સવાલથી કરીએ. ક્યારે વિચાર્યું છે કે આપણા વર્તનને આકાર કોણ આપે છે? આપણે કેમ કોઈ કામ વારંવાર કરીએ છીએ, જ્યારે અમુક કામોથી દૂર ભાગીએ છીએ? એક શિક્ષક માટે આ સવાલનો જવાબ શોધવો એ બહુ જ જરૂરી છે, કારણ કે આખરે તો શિક્ષણનો હેતુ વિદ્યાર્થીના વર્તનમાં ઇચ્છિત પરિવર્તન લાવવાનો જ છે, ખરો ને? સ્કિનરનો આ સિદ્ધાંત આપણને આ જ સવાલનો એકદમ સ્પષ્ટ અને વ્યવહારુ જવાબ આપે છે. તો આજે આપણે આ સિદ્ધાંતને કેવી રીતે સમજીશું? સૌથી પહેલાં આપણે સિદ્ધાંતનો પાયો જોઈશું, પછી એમના પ્રખ્યાત સ્કિનર બોક્સ પ્રયોગને ઊંડાણપૂર્વક જાણીશું. ત્યાર પછી વર્તનના મુખ્ય ઘટકો કયા છે એ સમજીશું, શિક્ષણમાં એની શું ઉપયોગિતા છે એના પર નજર કરીશું અને છેલ્લે પરીક્ષા માટે સૌથી અગત્યના તારણો કાઢીશું. ચાલો તો શરૂઆત કરીએ આપણા પહેલા વિભાગથી. આ સિદ્ધાંતનો પાયો શું છે અને એની પાછળનો મૂળ વિચાર શું છે? તો કારક અભિસંધાન એટલે શું? સ્કિનરના મતે આ એક એવી શીખવાની પ્રક્રિયા છે જેમાં કોઈપણ પ્રાણી કે મનુષ્યના વર્તનને તેના પરિણામો દ્વારા નિયંત્રિત કરી શકાય છે. એકદમ સરળ શબ્દોમાં કહીએ તો, જો કોઈ કામ કર્યા પછી આપણને ગમતું પરિણામ મળે તો ભવિષ્યમાં આપણે એ કામ ફરીથી કરીશું, અને જો કોઈ કામ કર્યા પછી અણગમતું પરિણામ મળે તો આપણે એ કામ કરવાનું ટાળીશું. અહીં કારક એટલે કે ઓપરન્ટ શબ્દનો અર્થ છે એવું વર્તન જે આપણે આપણી મરજીથી કરીએ છીએ. એક વાત ખાસ યાદ રાખજો, આ પાવલોવના શાસ્ત્રીય અભિસંધાન કરતાં અલગ છે. ત્યાં પ્રતિક્રિયા અનૈચ્છિક હતી, જેમ કે ઘંટડી વાગતાની સાથે જ લાળ ટપકવી, જ્યારે અહીં સ્કિનરના સિદ્ધાંતમાં વર્તન સંપૂર્ણપણે સ્વૈચ્છિક છે. હવે આ સિદ્ધાંત માત્ર હવામાં નહોતો આવ્યો. તેને સાબિત કરવા માટે સ્કિનરે એક બહુ જ પ્રખ્યાત પ્રયોગ કર્યો, જે સ્કિનર બોક્સના નામે ઓળખાય છે. સાચું કહું તો આ પ્રયોગે વર્તનવાદના અભ્યાસને એક નવી જ દિશા આપી દીધી હતી. ચાલો જોઈએ કે આ પ્રયોગ શું હતો. જરા કલ્પના કરો, એક એવી પેટી છે જેમાં બહારથી કોઈ અવાજ કે પ્રકાશ અંદર ના આવી શકે. સ્કિનરે શું કર્યું? એમણે એક ભૂખ્યા ઉંદરને આ પેટીમાં મૂકી દીધો. હવે ભૂખ્યો ઉંદર શું કરે? એ તો પેટીમાં આમ તેમ ફરવા લાગ્યો, બધું સૂંઘવા લાગ્યો. ફરતા ફરતા અચાનક જ એનો પંજો પેટીમાં લગાવેલા એક લીવર પર પડી ગયો અને જેવો લીવર દબાયો, ચમત્કાર થયો. તરત જ એક નાનકડા ખાનામાંથી ખાવાનો ટુકડો બહાર આવ્યો. હવે ભૂખ્યા ઉંદર માટે તો આ કોઈ જેકપોટથી ઓછું નહોતું. થોડીવાર આમ તેમ ફર્યા પછી ફરીથી એણે લીવર દબાવ્યું અને ફરી એને ખોરાક મળ્યો. બસ, ધીમે ધીમે ઉંદરના મગજમાં એક જોડાણ મંદાઈ ગયું કે લીવર દબાવવાથી ખોરાક મળે છે.
આ સુખદ પરિણામને કારણે ઉંદરે બીજી બધી બિનજરૂરી હરકતો ઓછી કરી દીધી અને વારંવાર જાણી જોઈને લીવર દબાવવાનું શરૂ કરી દીધું. અહીં ખોરાક એક પુરસ્કાર હતો, જેણે લીવર દબાવવાના વર્તનને મજબૂત બનાવ્યું. આ જ પ્રક્રિયાને શેપિંગ પણ કહેવામાં આવે છે. તો આ પ્રયોગ પરથી આપણને વર્તનને આકાર આપતા બે મુખ્ય ઘટકો મળે છે. એક છે પ્રબલન અને બીજું છે શિક્ષા. અને આ બંનેના પાછા બબ્બે પ્રકાર છે. પરીક્ષા માટે આ ચારેયને સમજવા ખૂબ જ ખૂબ જ જરૂરી છે. તો ચાલો, હવે એને એકદમ વિગતવાર સમજીએ. સૌથી પહેલાં વાત કરીએ પ્રબલનની. પ્રબલન એટલે એવી કોઈપણ વસ્તુ કે ઘટના જે કોઈ વર્તનને ભવિષ્યમાં ફરીથી થવા માટે પ્રોત્સાહન આપે. પહેલો પ્રકાર છે સકારાત્મક પ્રબલન. આમાં કોઈ વર્તન પછી વ્યક્તિને કંઈક ગમતું આપવામાં આવે છે. દાખલા તરીકે, કોઈ વિદ્યાર્થી સાચો જવાબ આપે અને શિક્ષક બધાની સામે એના વખાણ કરે. અહીં વખાણ એ સકારાત્મક પ્રબલન છે, જે વિદ્યાર્થીને ફરીથી સાચો જવાબ આપવા માટે પ્રોત્સાહિત કરશે. હવે આવે છે બીજો પ્રકાર, નકારાત્મક પ્રબલન. અને અહીંયા જ મોટાભાગના લોકો ભૂલ કરે છે. એક વાત મગજમાં ફિટ કરી લેજો, નકારાત્મક પ્રબલન એટલે સજા નહીં. આનો અર્થ છે કે કોઈ વર્તન કર્યા પછી આપણી આસપાસથી કોઈ અણગમતી વસ્તુ દૂર થઈ જાય. સૌથી સારું ઉદાહરણ છે કારનો સીટબેલ્ટનો અવાજ. જ્યાં સુધી આપણે સીટબેલ્ટ ન પહેરીએ ત્યાં સુધી એ ટી ટી અવાજ આવ્યા કરે છે, જે આપણને ગમતો નથી. જેવો આપણે સીટબેલ્ટ બાંધીએ છીએ, એ અવાજ બંધ થઈ જાય છે. અહીં સીટબેલ્ટ બાંધવાના વર્તનથી પેલો અણગમતો અવાજ દૂર થયો. જુઓ, બંને કિસ્સામાં પછી એ સકારાત્મક હોય કે નકારાત્મક, અંતે તો વર્તન મજબૂત જ બને છે. હવે વાત કરીએ પ્રબલનથી એકદમ ઊંધી વસ્તુની, એટલે કે શિક્ષાની. શિક્ષાનો હેતુ કોઈ અયોગ્ય વર્તનને ઘટાડવાનો કે બંધ કરવાનો છે. એના પણ બે પ્રકાર છે. પહેલું છે સકારાત્મક શિક્ષા. આમાં કોઈ ખોટું વર્તન કરવા પર વ્યક્તિના જીવનમાં કોઈ અણગમતી વસ્તુ ઉમેરવામાં આવે છે. જેમ કે કોઈ વિદ્યાર્થી ક્લાસમાં મસ્તી કરતો હોય તો શિક્ષક એને સજા તરીકે વધારાનું હોમવર્ક આપે. અહીં વધારાનું હોમવર્ક એ સકારાત્મક શિક્ષા છે. બીજો પ્રકાર છે નકારાત્મક શિક્ષા. આમાં કોઈ ખોટું વર્તન કરવા પર વ્યક્તિ પાસેથી એની કોઈ ગમતી વસ્તુ છીનવી લેવામાં આવે છે. દાખલા તરીકે, બે ભાઈ-બહેન રમકડા માટે ઝઘડો કરે તો મમ્મી એમની પાસેથી થોડા સમય માટે રમકડા જ લઈ લે. અહીં રમકડા લઈ લેવા એ નકારાત્મક શિક્ષા છે. જો કે સ્કિનર પોતે માનતા હતા કે વર્તન બદલવા માટે શિક્ષા કરતાં પ્રબલન હંમેશા વધુ અસરકારક હોય છે. સારું, આ બધી થિયરી તો બરાબર છે, પણ આનો આપણા વર્ગખંડમાં શું ઉપયોગ? તો જુઓ, આ સિદ્ધાંત શિક્ષકો માટે એક પ્રકારનું ટૂલકીટ છે, જે વિદ્યાર્થીઓના વર્તનને યોગ્ય દિશામાં વાળવામાં મદદ કરે છે. ચાલો, એના કેટલાક જોરદાર ઉદાહરણો જોઈએ. આ સિદ્ધાંતનો વર્ગખંડમાં બહુ જ સરસ રીતે ઉપયોગ કરી શકાય છે. જેમ કે કોઈ વિદ્યાર્થી સારું કામ કરે તો એને શાબાશી આપવી, એ શું થયું? બરાબર, સકારાત્મક પ્રબલન. નાના બાળકો માટે સ્ટાર ચાર્ટ બનાવવો, જ્યાં દરેક સારા કામ માટે એક સ્ટાર મળે અને 5 સ્ટાર ભેગા થાય એટલે કોઈ નાની ભેટ મળે. આ પણ સકારાત્મક પ્રબલનનું જ ઉદાહરણ છે. સારા વર્તન માટે વિદ્યાર્થીઓને વધારાનો રમવાનો સમય આપવો એ પણ એક પ્રકારનો પુરસ્કાર જ છે.
બીજી બાજુ, જો કોઈ વિદ્યાર્થી વારંવાર નિયમ તોડે તો એની પાસેથી ક્લાસ મોનિટર જેવો કોઈ વિશેષાધિકાર પાછો લઈ લેવો, એ નકારાત્મક શિક્ષા છે. અને એક બહુ જ પ્રચલિત પદ્ધતિ છે ટોકન ઇકોનોમી. આમાં સારા વર્તન માટે વિદ્યાર્થીઓને ટોકન કે પોઈન્ટ્સ આપવામાં આવે છે અને પછી એ ટોકન્સ ભેગા કરીને એ લોકો પોતાની મનપસંદ વસ્તુ કે પ્રવૃત્તિ ખરીદી શકે છે. ચાલો, હવે આપણે આખા વિષયના સારાંશ તરફ આગળ વધીએ. પરીક્ષાની દ્રષ્ટિએ આપણે અત્યાર સુધી જે પણ સમજ્યા એના મુખ્ય મુદ્દાઓને એકસાથે યાદ રાખવા બહુ જ જરૂરી છે. આ વિભાગ તમને એક ઝડપી રિવિઝનમાં મદદ કરશે. આ કોષ્ટકને તો બરાબર મગજમાં બેસાડી દેજો. સમજો કે આખા સિદ્ધાંતનો સાર આમાં જ છે. ચાલો, ફટાફટ ફરી જોઈ લઈએ. સકારાત્મક પ્રબલન એટલે કે ગમતી વસ્તુ આપવી. ઉદાહરણ, સાચો જવાબ આપવા પર સ્ટાર આપવો. નકારાત્મક પ્રબલન એટલે કે અણગમતી વસ્તુ દૂર કરવી. ઉદાહરણ, હોમવર્ક પૂરું કરવા પર ક્લાસની સફાઈમાંથી મુક્તિ આપવી. સકારાત્મક શિક્ષા એટલે કે અણગમતી વસ્તુ આપવી. ઉદાહરણ, તોફાન કરવા પર વધારાનું હોમવર્ક આપવું. અને છેલ્લે નકારાત્મક શિક્ષા એટલે કે ગમતી વસ્તુ પાછી લઈ લેવી. ઉદાહરણ, ઝઘડો કરવા પર રમવાનો સમય ઘટાડી દેવો. આ ચારે મુદ્દા અને એના ઉદાહરણો પરથી જ પરીક્ષામાં પ્રશ્નો બનતા હોય છે. તો આટલી બધી ચર્ચા પછી આખા સિદ્ધાંતનો નિચોડ શું છે? બસ આ એક વાક્ય યાદ રાખી લો. આપણા વર્તનની પાછળનું મુખ્ય ચાલક બળ તેના પરિણામો છે. જે વર્તનથી સારું પરિણામ મળે એ વર્તન મજબૂત બને છે, એટલે કે આપણે એને વારંવાર કરીએ છીએ, અને જે વર્તનથી ખરાબ પરિણામ મળે એ વર્તન નબળું પડે છે. એકદમ સરળ રીતે કહીએ તો પ્રબલન વર્તનને વધારે છે અને શિક્ષા વર્તનને ઘટાડે છે. બસ આટલું જ.
અંતમાં એક વિચારવા જેવો પ્રશ્ન. શું બધું જ શીખવું એ ફક્ત પુરસ્કાર અને સજાનું જ પરિણામ છે? શું શીખવાની પ્રક્રિયામાં જિજ્ઞાસા, અંદરની પ્રેરણા અને સમજણ જેવી બાબતોનો કોઈ રોલ નથી? સ્કિનરનો સિદ્ધાંત વર્તનને સમજાવવા માટે બહુ જ શક્તિશાળી છે, એમાં કોઈ શંકા નથી, પણ એની પણ કેટલીક મર્યાદાઓ છે. આ પ્રશ્ન પર જરૂર વિચાર કરજો. આશા છે કે આ સમજૂતી તમને પરીક્ષાની તૈયારીમાં ખૂબ જ ઉપયોગી થશે. જો તમને આ વિશ્લેષણ ગમ્યું હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.